સ્વયં અને સમાજ માટે યોગના સંદેશ સાથે આજે તારીખ 21 જૂનના રોજ જૂનાગઢના બહાઉદ્દીન કોલેજ પરિસરમાં જિલ્લા કક્ષાના 10મા વિશ્વ યોગ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જૂનાગઢના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વિદ્યાભવનના વડા, જિલ્લા શિક્ષણાધિકારી લતાબેન સહિતના મહાનુભાવો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે વિશ્વ યોગ દિવસની શુભેચ્છા પાઠવતા સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું કે સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ તથા જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ અભિનંદન પાઠવું છું. તેમણે યોગાભ્યાસ પર ભાર મૂકતા કહ્યું કે આપણા રોજિંદા નિત્યક્રમમાં યોગને સ્થાન આપી આપણા શરીરને સ્વસ્થ રાખી તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ. પ્રત્યેક નાગરિક નિરોગી અને તંદુરસ્ત બનશે ત્યારે જ સ્વસ્થ સમાજ અને શક્તિશાળી રાષ્ટ્રનું નિર્માણ થશે. લોકોના આરોગ્યની જાળવણી માટે વિશ્વ યોગ દિવસની ઉજવણી પ્રસંગે જૂનાગઢ જિલ્લાની તમામ કચેરીઓ, પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રો, સબ સેન્ટરો, પોલીસ સ્ટેશનો અને જિલ્લા જેલ સહિત જૂનાગઢના પ્રસિદ્ધ યાત્રા સ્થળો, ઉપરકોટ સહિત વિવિધ જગ્યાએ પણ યોગના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ સ્ટાફ, વિવિધ શાળા કોલેજોના છાત્રો, જૂનાગઢના યોગ ક્ષેત્રે કાર્યરત વિવિધ સ્વયંસેવી સંસ્થાઓના કાર્યકર્તા સહિત વિવિધ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, સારી સંખ્યામાં નાગરિકો યોગા અભ્યાસમાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન નડાબેટથી મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં યોજાયેલ રાજ્યકક્ષાના કાર્યક્રમને ઉપસ્થિત સૌએ વિડીયો માધ્યમથી માણ્યો હતો. કાર્યક્રમનું સંચાલન હારૂન વિહળે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા રમતગમત કચેરી અને યુવા વિકાસ અધિકારી સુશ્રી નીતાબેન વાળા અને સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
આજે 10મો વિશ્વ યોગ દિવસ છે. આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષ પહેલાં જ્યારે યોગ દિવસની વાત કરી અને સમગ્ર વિશ્વએ એને સ્વીકાર્યો. આ ઋષિ પરંપરા છે. આ વર્ષો પહેલાં આપણું સ્વાસ્થ્ય કઈ રીતે જાળવવું અને યોગ દ્વારા માનસિક સમતુલતા, શરીરની સમતુલતા જાળવવા માટેનું જે નરેન્દ્રભાઈએ આહવાન કર્યું અને આજે સમગ્ર વિશ્વ 21 જૂનને યોગ દિવસ તરીકે મનાવે છે, ત્યારે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આજના દિવસ પૂરતું યોગ કરી અને લોકોને મેસેજ આપવાને બદલે દરરોજ યોગનું આપણા જીવનની અંદર એક મહત્ત્વ હોવું જોઈએ. દરરોજ યોગ કરવાથી ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. એટલે આ યોગ છે એ ફક્ત દેખાવ માટેનો નથી, પણ એક શરીરને સ્વસ્થ રાખવા માટે, કોઈ પણ જાતના રોગો ન થાય અને માનસિક સમતુલતા જાળવવા માટેનું આ એક ઉત્તમ પ્રદાન છે. તો આપણે બધા આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આજે કંઈક નવું કરી અને દરરોજ યોગ આપણે જેટલો પણ સમય મળે એટલા માટે યોગ માટે આપી અને આપણે પોતાની સ્વાસ્થ્યતાનું ધ્યાન રાખી એવી બધાને શુભકામનાઓ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.